વલસાડ જિલ્લાના ધરમપુરની આશ્રમ શાળાનો વિવાદ વકર્યો છે. શાળાના સંચાલક દ્વારા શિક્ષકો પાસે રૂપિયાની માંગણી કરવામાં આવી રહી હોવાના આક્ષેપ શિક્ષકોએ કર્યા છે, જે અંગે શિક્ષકોએ ગાંધીનગર ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. વલસાડ જિલ્લાના ધરમ તાલુકાની આશ્રમ શાળાના શિક્ષકોએ ગાંધીનગર ખાતે પત્રકાર પરિષદ યોજી ગંભીર આક્ષેપો કર્યા છે. શિક્ષકોના જણાવ્યા અનુસાર તેમની પાસેથી વિવિધ કારણોસર પૈસાની માંગણી કરવામાં આવી રહી છે. આ આશ્રમ શાળાઓ નીરા તારગોળ ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવી રહી છે. સુથારપાડા, અસલોના, સાહુડા, વેરીભવાડા, ચોસાહાડા અને સુલિયા ગામમાં આ આશ્રમ શાળાઓ આવેલી છે. હાલમાં આ શાળાઓનું સંચાલન વસંત બરજુલ પટેલ કરી રહ્યા છે, જેઓ વલસાડ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી પણ છે. શિક્ષકોએ આરોપ લગાવ્યો છે કે તેમની પાસેથી શાળા વિકાસ, લાઇટ બિલ, અનાજ, લાકડા ભાડું અને ચૂંટણી લડવા માટે પૈસાની માંગણી કરવામાં આવી રહી છે. આ બાબતે તેમણે ગાંધીનગર ખાતે પત્રકાર પરિષદ યોજીને પોતાની વ્યથા રજૂ કરી હતી. જોકે શાળાના સંચાલક વસંત પટેલે શિક્ષકોના તમામ આક્ષેપોને ફગાવી દીધા હતા અને આરોપોને પાયાવિહોણા કહ્યા હતા.
જ્યારે સૌરાષ્ટ્રનો હોય, ઉત્તર Gujarat ના હોય, એવા શિક્ષકોની જ્યારે સરકાર દ્વારા નિમણૂક કરવામાં આવે છે અને આવા શિક્ષકો પહાડી પ્રદેશ અને ઊંડાણ વિસ્તારમાં રહેવા માંગતા નથી, ત્યારે પ્રાથમિક તબક્કે આ લોકો આશ્રમ શાળા અધિકારી શ્રી, કમિશનર કક્ષાએ ફરિયાદો કરે છે અને આરોપો લગાવે છે. જે હાલે આરોપ લગાવવામાં આવ્યો છે એ તદ્દન પાયા વગરનો છે, બે બુનિયાદ છે, એક ગંભીર બાબત છે. આજે અમારી શાળાઓની અંદર સરકારશ્રીના તમામ નીતિ નિયમો મુજબ શિક્ષણ કાર્ય ચાલે છે, સારામાં સારું શિક્ષણ કાર્ય ચાલે છે અને વિદ્યાર્થીઓ રાજકક્ષા સુધી રમતગમત ક્ષેત્રે, સાંસ્કૃતિક ક્ષેત્રે પણ ખૂબ જ આગળ વધી રહ્યા છે.